દ્વારકા જિલ્લામાં મોડી રાત્રે વરસાદની ધમાકેદાર ઇનિંગ. રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. સોની બજાર, રેલવે સ્ટેશન રોડ વિસ્તાર પાણી પાણી થઈ ગયા. નગરનાકા સહિતના માર્ગો પર નદીઓ વહેતી થઈ. પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મોડી રાત્રે વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ તેજ પવનના સુસવાટા સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. જામ ખંભાળિયા સહિત હરિપર, શક્તિનગર, હર્ષદપુર વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. મુશળધાર વરસાદને પગલે રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા. જામ ખંભાળિયામાં સોની બજાર, રેલવે સ્ટેશન રોડ, નગર નાકા સહિતના માર્ગો પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.